મહારાષ્ટ્રના નંદુરબાર ખાતે આવેલ સિટી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જંગલમાંથી ચોવીસ ઓગસ્ટના રોજ મળી આવેલ હત્યા કરી ફેંકી દેવાયેલી મહિલાની ઓળખ કરી હત્યારાને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યું છે. એટલું જ નહીં પણ મરનાર મહિલા સુરતની હોવાનું અને હત્યારો મરનાર મહિલાનો પ્રેમી હોવાનું અને પૂર્વ પ્રેમી સામે બળાત્કારની ફરિયાદ કરી હોય એમ જો લગ્ન નહીં કરે તો તારી સામે પણ બળાત્કારની ફરિયાદ નોંધાવીશ એમ કહેતા પ્રેમિકાની હત્યા કરી ચહેરાની ઓળખ ન થાય તે માટે નિર્દયતાપૂર્વક મોઢાની ચામડી કાઢી નાખ્યા બાદ તમામ અંગો કાપી ફેંકી દીધા હોવાની હત્યારા પ્રેમીએ કબૂલાત કરી છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચે જણાવ્યું હતું કે ગત તારીખ ચોવીસમી ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લામાં અવાવરુ જંગલમાંથી એક મહિલાની નિર્દયતાથી ગળું કાપી તેના શરીરના અંગોને અલગ અલગ કાપી ઓળખ ન થાય તે માટે મોઢાની ચામડી કાઢી નાખી હતી અને હત્યા કરી ફેંકી દેલો મૃતદેહ મળી આવ્યો હતો. આ બાબતે નંદુરબાર સિટી પોલીસ સ્ટેશને ફરિયાદ મુજબનો હત્યાનો ગુનો રજીસ્ટર થયો હતો. આ બાબતે ખાનગી બાતમીદારે માહિતી આપી હતી કે મરનાર મહિલા સુરતની હોવાનું અને મૂળ બિહારના કપડાની સીતા સનતકુમાર ભગત હોવાનું જાણવા મળ્યું છે. એટલું જ નહીં પરંતુ સીતાની હત્યા તેના પ્રેમી વિનયકુમાર રામજન્મ રાય કરી હોવાનું જાણવા મળ્યું છે. બાતમીદારની માહિતી બાદ પોલીસે તાત્કાલિક વિનયકુમાર રામજન્મ રાયની માંડવીના કરજ ગામથી ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી છે. આરોપી વિનયે જણાવ્યું હતું કે હત્યા કરેલ મહિલા તેની પ્રેમિકા સીતા સનતકુમાર ભગત હોવાનું અને છેલ્લા બે વર્ષથી તે પ્રેમ સંબંધમાં રહેતા હતા. હત્યાના દસ દિવસ પહેલા પ્રેમિકાએ બિહારથી સુરત શહેર લઈ આવ્યો હતો અને ત્યારબાદ સીતાનો અગાઉ પણ એક યુવક સાથે પ્રેમ સંબંધ હતો. જોકે સીતાએ અગાઉના પ્રેમી વિરુદ્ધમાં બળાત્કારનો ગુનો દાખલ કરાવ્યો હતો. એવી જ રીતે જો લગ્ન નહીં કરે તો તેના વિરુદ્ધમાં પણ બળાત્કારની ફરિયાદ લખવાની ધમકી આપી હતી. પોતે પરિણીત હતો અને બે બાળકોને પિતા હોવાથી પ્રેમિકા સીતા ભગતની હત્યા કરવાનો પ્લાન બનાવ્યો હતો. ત્યારબાદ સીતાને સુરત સ્ટેશન ટ્રેનમાં બેસાડી નંદુરબાર પહેલા એક સ્ટોપ પર ઉતરી જવા પામ્યો હતો. ત્યાંથી રેલવે પાટાને લગતા રોડ ઉપર ચાલતા ચાલતા નંદુરબાર તરફ ગયો હતો. ત્યાં અવાવરું જાડી ઝાખરાવાળી જગ્યામાં લઈ જઈ બ્લેડ તેમજ બીજા હથિયાર વડે પહેલા સીતાનું ગળું કાપી નાખ્યું હતું. ત્યારબાદ સીતાની ઓળખ ન થાય તે માટે મોઢાની ચામડી બ્લેડ વડે કાપી નાખી તમામ અંગો છૂટા પાડી હત્યા કરી હતી. સુરત પોલીસે આરોપી વિનયને નંદુરબાર સિટી પોલીસને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો પ્રેમિકાની ઘાતકી ક્રૂર હત્યા કર્યા બાદ તેના શરીરના અલગ અલગ ટુકડા કરી ફેંકી દેનારા પ્રેમીને પોલીસે ઝડપી પાડી તેનો કબજો મહારાષ્ટ્રના નંદુરબાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.